Harsh Sanghvi, આ નામ ગુજરાતના રાજકારણ માટે તો નવું પહેલેથી જ નહોતું, પણ હવે તો દેશના રાજકારણમાં પણ આ નામ હવે સારું એવું ચર્ચામાં આવી રહ્યું છે. Harsh Sanghvi બહુ નાની ઉંમરે સુરતના મજુરાથી વિધાનસભ્ય તરીકે બે હજાર બારની વિધાનસભા ચૂંટણીમાં ચૂંટાયા હતા. વસ્તુ એવી બની કે ધીરે ધીરે એમણે પોતાના પોતાની જે ટેલેન્ટ છે એને દેખાડવાનું શરૂ કર્યું અને જ્યારે ભૂપેન્દ્ર પટેલની ગવર્મેન્ટ બની, વિજયભાઈ રૂપાણીની સરકાર, એણે રાજીનામું આપ્યું અને એકદમ જેમ આ વખતે બને એમ તે વખતે પણ બધા જ મંત્રીઓનું રાજીનામું લઈ લેવામાં આવ્યું અને પછી નવેસરથી ભૂપેન્દ્રભાઈને મંત્રીમંડળ આપવામાં આવ્યું. ત્યારે Harsh Sanghviને ગૃહ ખાતું તો મળ્યું, પણ એ ગૃહ ખાતું ખાતામાં રાજ્ય કક્ષાના મંત્રી બન્યા. પણ એ આ જે બે અઢી વર્ષમાં એમણે જે કાર્યવાહી કરી, ખાસ કરીને ગુજરાતના દરિયા કિનારેથી નાર્કોટિક્સ માટે જે એમણે કાર્ય કર્યું છે એ બહુ જબરદસ્ત હતું. એમણે એટલે લોકો એવું કહે છે કે ગુજરાતમાંથી આટલું બધું ડ્રગ્સ પકડાય છે તો ગુજરાત સરકારને કંઈ શરમ જેવું છે કે નહીં? પણ એકચ્યુઅલી વસ્તુ એવી છે કે આ ડ્રગ્સ જે પકડાય છે ગુજરાતમાં ફેલાયું નથી, અથવા તો ફેલાય અને આખા ઇન્ડિયામાં જાય એ પહેલા અહીંયાથી પકડી લેવામાં આવે છે. ખાસ કરીને કચ્છ અને જામનગર, જોડિયા અને આ બધા વિસ્તારોમાંથી ઈરાની જે સ્મગલરો છે ડ્રગના એને પકડવામાં આવ્યા છે આ છેલ્લા બે અઢી વર્ષમાં. આ Harsh Sanghviનું એક જબરદસ્ત નેટવર્ક એમણે જે ઊભું કર્યું છે એને એ દર્શાવે છે. બીજું, એમણે જે ઇલીગલ ઘૂસણખોરો છે, ઘૂસણખોરો ઇલીગલ જ હોય, પણ બાંગ્લાદેશથી ને ત્યાંથી બધા આવેલા છે, એમને શોધી શોધીને એમને બહાર કાઢવાનું જે કાર્ય શરૂ કર્યું છે, અથવા તો ચંડોળા તળાવ જે આ શરણાર્થીઓ અથવા તો ગેરકાયદે ઘૂસી આવેલા લોકોનો અડ્ડો બની ગયું હતું, એને કોર્ટના ફેસલા અથવા તો એનો જે નિર્ણય આવ્યો ત્યાર પછી એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરીને અને એ રીતના મજબૂત કેસ બનાવીને જે રીતના Harsh Sanghvi અને એમના ગૃહ ખાતાએ કાર્ય કર્યું અને ત્રણથી ચાર ફેસમાં આખું ચંડોળા તળાવ મુક્ત કરી દીધું, એને કારણે Harsh Sanghvi ખાસા એવા ચર્ચામાં આવ્યા. આ ઉપરાંત Harsh Sanghviએ આ બધામાંથી જેટલા પણ બાંગ્લાદેશીઓ હતા એમને રાતોરાત, એવું કહેવામાં આવે છે, આના કોઈ પ્રૂફ નથી, રાતોરાત ગુજરાત પોલીસે બાંગ્લાદેશની સરહદે એમને છોડીને સુંદરવનના વિસ્તારમાં મૂકીને આવ્યા. કે અમુક તો એવું કહેવાય છે કે બંગાળની ખાડીમાં એકાદ બે જે ટાપુઓ છે ત્યાં સુધી મૂકીને આવ્યા, એટલે જ્યાં હતા ત્યાં પરત મૂકીને આવ્યા. આ કાર્ય પણ હર્ષ સંઘવીના જે આ ડિપાર્ટમેન્ટ છે એણે કર્યું. હવે વિચાર કરો, લગભગ ચાલીસ વર્ષની ઉંમરમાં આટલું બધું સાહસ આ વ્યક્તિએ દેખાડ્યું, એટલે અમિત શાહ છે કે નરેન્દ્ર મોદી છે જે આ પ્રકારના પગલાં લેવા માટે જાણીતા છે, એ લોકો ઇમ્પ્રેસ ન થાય તો જ નવાઈ. અને એટલે જ આ વખતે જ્યારે ફરીથી ગુજરાતના મંત્રીમંડળના બધા જ મંત્રીઓનું રાજીનામું લેવામાં આવ્યું, ત્યારે આપણે એક અહીંયા રીલ કરી હતી કે અમુક પત્રકારોએ તો એમ કહ્યું હતું કે હર્ષ સંઘવી પણ ગયા, પણ એકચ્યુઅલી એમને પ્રમોશન આપવામાં આવ્યું અને ગુજરાતના ઉપમુખ્યમંત્રી બનાવવામાં આવ્યા અને સાથે ગૃહ મંત્રાલય પણ એમની પાસે જ રાખવામાં આવ્યું. ના, સામાન્ય રીતના જો આવી સ્થિતિ આવે તો મુખ્યમંત્રી પોતે ગૃહ મંત્રાલય રાખતા હોય છે, પણ અહીંયા હર્ષ સંઘવી પાસે આ જે છે એ મંત્રાલય રાખવામાં આવ્યું. તો વાતો હવે એવી થઈ રહી છે કે શું હર્ષ સંઘવી હવે ગુજરાતનો ચહેરો બનશે? મારા ખ્યાલથી બનશે, કારણ કે નરેન્દ્રભાઈ જ્યારે બે હજાર બારની ચૂંટણી જીતીને ચૌદમાં જ્યારે એ ગયા દિલ્હી, ત્યારે બીજા હરોળની કોઈ મજબૂત નેતાગીરી છોડીને નહોતા ગયા. આનંદીબેન પટેલ હતા, પણ એમને પાટીદાર આંદોલનનો ભોગ બનવો પડ્યો અને ત્યાર પછી ગુજરાતની પ્રજામાં ગુજરાતની નેતાગીરી પ્રત્યે ઠીક છે, ભાજપ પ્રત્યેનો પ્રેમ એમનો ઓછો નથી થયો, પણ નેતાગીરી પ્રત્યે એટલું બધું પ્રેમ કે વાલ હતું નહીં. હવે એવું લાગે છે કે હર્ષ સંઘવી જેમની પાસે હવે આ પંદર વર્ષનો અનુભવ લગભગ, એમાં પણ છેલ્લા અઢી ત્રણ વર્ષનો ગૃહ ખાતાનો આટલો સફળ અનુભવ, એ બધું ધ્યાન રાખતા હવે એવું લાગે છે કે નરેન્દ્રભાઈ અને અમિત શાહ આ બંને ગુજરાતના આગલા નેતા તરીકે એમને આગળ વધારવા માંગે છે. અને આ જે બાકીના બે અઢી વર્ષ રહ્યા છે, બે હજાર સાતના ડિસેમ્બરમાં વિધાનસભાની ચૂંટણી આવશે બે હજાર સત્યાવીસમાં, ત્યારે એમને કદાચ મુખ્યમંત્રીના ચહેરા તરીકે આગળ લાવવામાં આવે તો એટલીસ્ટ ગુજરાતના રાજકારણને જે લોકો ધ્યાનથી જોવે છે એમને તો નવાઈ નહીં જ લાગે. આગળ શું થશે એ આપણને ખબર નથી, પણ હર્ષ સંઘવી જે રીતના કાર્ય કરી રહ્યા છે અને હવે એમને તો ઉપમુખ્યમંત્રી તરીકેનું પ્રમોશન મળ્યું છે, એટલે થોડી વધુ સત્તા મળી છે, તો એ કરીને દર્શાવશે તો એવું લાગે છે કે હવેના જે બે સવા બે વર્ષ અઢી વર્ષ છે એમાં એ પોતાની સ્થિતિ ભાજપમાં પણ મજબૂત કરશે અને એવી પૂરતી શક્યતા છે કે બે હજાર સત્યાવીસમાં એમને મુખ્યમંત્રી પદનો ચહેરો જાહેર કરવામાં આવે અને એ જ ગુજરાતના આગલા મુખ્યમંત્રી બને. કારણ કે ભાજપ અત્યારે એકસો સાહીઠ બેઠકો ઉપર છે, તો એમાંથી બાણું જે હાફવે માર્ક છે એનેથી નીચે લાવવું બહુ કઠિન કાર્ય છે. એટલે ભાજપનું ખરાબમાં ખરાબ પરફોર્મન્સ પણ બે હજાર સત્યાવીસમાં એને પાતળી અથવા તો સાદી બહુમતી જરૂર લઈ આવશે એવું અત્યારે તો નક્કી છે. કારણ કે ધરાતલ ઉપર એની છે નાના મોટા પ્રોબ્લેમ છે, મોટી મોટી અપેક્ષાઓ પણ પૂરી નથી થઈ, પણ ગુજરાતની પ્રજા અત્યારે તો એવું માને છે કે ભાજપને કાઢીને બીજો કોઈ વિકલ્પ સામે અમને દેખાતો નથી. એટલે Harsh Sanghvi બે હજાર સત્યાવીસમાં સારી એવી બહુમતી સાથે ગુજરાતના આગલા મુખ્યમંત્રી બને એવી શક્યતા છે. આ વિશ્લેષણ તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂર કહેજો અને Gujarat One channel સાથે જોડાયેલા રહેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.